નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24x7 live.
કપડવંજ તાલુકાના તેલનારગામના ગાયત્રીમહિલા ભજનમંડળ દ્વારા ઊંઝાથી શ્રી ઉમિયા માતાજી મંદિરમાં ધજારોહણ કરવામાં આવ્યું. કડવા પાટીદાર સમાજના કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા આવેલ છે, જ્યાં વર્ષ દરમિયાન લાખો ભાવિકો દર્શનાર્થે આવતા હોય છે, જેમાં શ્રદ્ધાળુઓ માતાજીના મંદિરમાં ધજા ચડાવવા ખાસ આવતા હોય છે. જેમાં અનેક મહિલા મંડળો, પદયાત્રા સંઘો, ભજન મંડળો વિશેષ પ્રમાણમાં આવતા હોય છે. પદયાત્રા સંઘો પણ ખાસ શ્રદ્ધા ભક્તિથી માતાજીના દર્શનાર્થે પધારતા હોય છે. જે અંતર્ગત કપડવંજ તાલુકાના તેલનારગામના ગાયત્રીમહિલા ભજન મંડળની બહેનોએ તારીખ 13/4/2025ને રવિવારે ઊંઝા ખાતે શ્રી ઉમિયા માતાજી મંદિર માતાજીના દર્શન કરી માતાજીના મંદિર શિખર ઉપર તેલનાર ગામના શ્રદ્ધાળુઓએ ધજા આરોહણ કરી ધન્યતા અનુભવી હતી. આ તેલનાર ગામના ગાયત્રીમહિલા ભજન મંડળની બહેનો તેમજ અનેક શ્રદ્ધાળુઓ સાથે તેલનાર ગામના વતની અને ઊંઝા સંસ્થાનના ખેડા જિલ્લા સહ કન્વીનર શ્રી તુષારભાઈ પટેલ ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર પીએ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા, GPMC news 24x7 live.